હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે ફરીથી ડાંગરમાં નિંદામણ કરવા માટે મજૂર લીધેલા છે. મજૂરને જમવાનું આપવા માટે ખેતર આવેલા છે. મિત્રો, જોઈ શકો છો ખેતર કેવું સરસ મજાનું દેખાઈ રહ્યું છે. નજારો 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 ખૂબ જ સરસ લાગી રહ્યો છે. वाह, क्या सीन है! इधर से पानी जा रहा है, ये क्यारी में से ये क्यारी में जा रहा है। कभी कभी मैं थोड़ा थोड़ा सा हिंदी बोल लेता हूँ। પાણીમાં તરવું પડ્યું. ઓકે, ગીલું બ્રો, સારું છે ને તબિયત પાણી? નથી સારું કે કેમ? મિત્રો, અમે આખી ક્યારીમાં ડાંગર રોપ્યું, પણ સૌપ્રથમ પહેલામાં પહેલા દિવસે આ ક્યારીમાં ને આ ક્યારીમાં રોપેલું, ત્યારબાદ પહેલી બાજુ રોપેલું. તો મિત્રો, આ ક્યારીનું ડાંગર છે એની હાઇટ બી સારી છે ને દેખાવમાં પણ સારું છે. ઘાટો લીલો કલર આવી ગયો છે આમાં, કારણ કે મિત્રો, આમાં બીજી વાર આપણે ખાતર નાખી દીધું એક દિવસે, એટલે આખો કલર ઘાટો લીલો થઈ ગયો છે અને આમાં થોડો પીળાશ પડતો છે, કારણ કે આમાં ખાતર નથી નાખેલું એટલા માટે. મિત્રો, આજે અમે ત્રીજા દિવસે તરવાનું શીખવા માટે આવી ગયા છે. અને મિત્રો, ગઈકાલે મેં ડૂબી જવાનો હતો, પણ કાકાએ મને બચાવી લીધો. આજે ફરીથી શીખવા માટે જઈ રહ્યા છે. અને મિત્રો, 15 દિવસનું ચેલેન્જ છે, 15 દિવસમાં શીખી જવાય કે નહીં તે જોઈએ આપણે.
ઉનાળો રહે ને ઉનાળો તો એ ને ખાલી ટાઈમ રહી જવાય તો ખબર પડે હે કે ખાતર કે.
મિત્રો, જોઈ શકો છો ડેમ કેટલો મોટો છે. મારી સાથે વાળા તો કૂદી પડ્યા ડેમમાં તરવા માટે.
નજારો છે. મિત્રો, આજે અમે ફરીથી ડેમમાં તરવાનું શીખવા માટે ગયા હતા. મિત્રો, આજે અમારો ત્રીજો દિવસ છે. 15 દિવસની ચેલેન્જ છે, 15 દિવસમાં તરતા શીખવાનું છે. તો મિત્રો, આજે લગભગ 10એક ફૂટ જેટલું તરાતું હતું મને. ને આ તરવાનું શીખવવા અમારા ગુરુઓ છે આ ત્રણ. આ ત્રણ ગુરુએ મને શીખવાડ્યું છે. નહીં, નહીં. મિત્રો, અત્યારે અમે ઘરે જઈ રહ્યા છે. તો મિત્રો, હવે મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.